વડોદરા લોકસભાની બેઠક પરથી ચૂંટણી ફોર્મ ભરવાની શરૂઆત થતાની સાથે જ સમાજવાદી રક્ષક પાર્ટીના ઉમેદવાર નિલેશ વસઈકરે કલેક્ટર કચેરી ખાતેથી ઉમેદવારી ફોર્મ લીધું હતું. વડોદરા લોકસભાની બેઠકની ચૂંટણી માટે આજથી ફોર્મ ભરવાની શરૂઆત થતાં સમાજવાદી રક્ષક પાર્ટી અને પત્રકાર નિલેશ વરસાઈકર તથા બહુજન સમાજ પાર્ટીના અમિત જાદવે ફોર્મ લઈ જવામાં આવ્યું હતું અને પોતાની ઉમેદવારી નોંધાવશે. વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આજથી ઉમેદવારી પત્રો ભરવાની શરૂઆત થઈ છે અને ફોર્મ વિતરણની શરૂઆત કલેક્ટર કચેરી ખાતેથી કરવામાં આવી. ત્યારે વડોદરા શહેરમાંથી લોકસભાની ચૂંટણી લડવા સત્યવાદી રક્ષક પાર્ટીના ઉમેદવારે આજે કલેક્ટર કચેરી લોકસભાની ચૂંટણી લડવા ઉમેદવારી ફોર્મ લીધું અને નિલેશ જગન્નાથ વસઈકર આજે કલેક્ટર કચેરી લોકસભાની ચૂંટણી લડવા ફોર્મ લીધું. શહેરમાં ભ્રષ્ટાચાર, મોંઘવારી, બેરોજગારી, પાણીની સમસ્યા, વિકાસકારી કાર્યો કરશે, શિક્ષણમાં સુધારો કરશે, બેરોજગારી દૂર કરશે, વ્યસન મુક્તિ કરાવશે, આ વગેરે બાબતોને ધ્યાનમાં રાખી તેઓ લોકસભાની ચૂંટણી મેદાનમાં નિલેશ જગન્નાથ વસઈકર ફોર્મ ભરશે.